નમસ્કાર. આપણી આસપાસ આંકડા જ આંકડા છે, બરાબર? પણ શું એ આંકડા ખરેખર કંઈ કહે છે? ઘણીવાર તો ખોટી રીતે બતાવેલો ડેટા ફાયદાને બદલે નુકસાન કરી જાય છે. તો આજે આપણે એવા 6 સુવર્ણ નિયમોની વાત કરીશું જે સામાન્ય આંકડાને એકદમ સ્પષ્ટ અને દમદાર વાર્તા બનાવી દેશે. ચાલો શરૂ કરીએ. આપણે બધા જ રોજબરોજ ડેટાથી ઘેરાયેલા છીએ, પણ ખાલી આંકડાનો ઢગલો હોવાથી શું થાય? કંઈ નહીં. એની અસલી તાકાત તો એને સાચી રીતે રજૂ કરવામાં જ છે. સીધી વાત છે, જો કોઈ ડેટાને સમજી જ ના શકે તો પછી સાચા નિર્ણય લેવા શક્યાથી. અને જુઓ, સમસ્યાનું મૂળ અહીં છે. એક ખરાબ ગ્રાફ શું કરે? એ ફક્ત માહિતી નથી છુપાવતો, એ તો ઉલટાની ગૂંચવણ ઊભી કરે છે, ખોટી ધારણાઓ બંધાવે છે. મતલબ કે માહિતી આપવાને બદલે એ તો બસ અંધાધૂંધી જ ફેલાવે છે. પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે દરેક ગૂંચવણવાળા ડેટાની અંદર છે ને એકદમ સ્પષ્ટ વાર્તા છુપાયેલી હોય જ છે. તો ચાલો એ ગૂંચ ઉકેલીએ અને સ્પષ્ટતાનો રસ્તો શોધીએ. કોઈ પણ સારો ગ્રાફ બનાવવો હોય તો શરૂઆત એના દેખાવથી જ થાય છે. તો ચાલો સૌથી પહેલાં એવા બે નિયમો જોઈએ જે નક્કી કરશે કે આપણો ગ્રાફ શરૂઆતથી જ સાચી દિશામાં છે કે નહીં.
જુઓ, કોઈ પણ કામ માટે સાચું ઓજાર જોઈએ, ખરું ને? બસ, ડેટા વિઝ્યુઅલાઇઝેશનમાં પણ એ જ છે. જેમ કે બાર ચાર્ટ સરખામણી કરવા માટે બેસ્ટ છે, તો લાઇન ચાર્ટ સમય જતાં શું ફેરફાર થયો એ બતાવવા માટે.
અહીં જુઓ, ખોટો ચાર્ટ પસંદ કરીએ તો શું ગડબડ થાય? ડાબી બાજુ જોશો તો જે મુખ્ય વાત કહેવાની છે એ જ ખોવાઈ ગઈ છે. પણ જેવો જ જમણી બાજુ સાચો ચાર્ટ પસંદ કર્યો, આખી વાત એક ઝટકામાં સમજાઈ જાય છે. એક વાત યાદ રાખવા જેવી છે, સારો ગ્રાફ હંમેશા સિમ્પલ હોય છે. એમાં એવી કોઈ જ વસ્તુ ના હોવી જોઈએ જે કામની નથી. સીધો હિસાબ છે, જેટલી ઓછી ગૂંચવણ એટલી વધારે સમજ. તો ગ્રાફને એકદમ પ્રોફેશનલ લુક આપવા માટે આ ત્રણ સ્ટેપ્સ યાદ રાખવાના. પહેલું, બધી બિનજરૂરી વસ્તુઓ હટાવી દો. બીજું, સિમ્પલ કલર વાપરો. અને ત્રીજું, લખાણ એકદમ સાફ અને સ્પષ્ટ રાખો. બસ આટલું જ કરવાનું છે. સારું, તો દેખાવની વાત તો થઈ ગઈ. હવે વાત કરીએ પાયાની. કોઈપણ ગ્રાફનો પાયો શું છે? ચોક્કસાઈ. કારણ કે જો આંકડા જ સાચા ના બતાવીએ તો પછી કોઈ વિશ્વાસ કેવી રીતે કરશે? જરા એક ક્ષણ માટે વિચારો, શું ગ્રાફ પરનું જે સ્કેલ છે એ સાચે સાચી વાત કહી રહ્યું છે? કારણ કે એમાં એક નાનકડો ફેરફાર પણ આ આખી વાર્તાને ઉલટાવી શકે છે.
સ્કેલ એટલે શું? એક જાતની માપપટ્ટી છે જેનાથી આપણે ડેટાને માપીએ છીએ. હવે વિચારો, જો માપપટ્ટી જ ખોટી હોય તો પરિણામ તો ખોટું જ આવવાનું ને?
આ જુઓ, આ એક બહુ જાણીતી ટ્રીક છે. વાય એક્સિસ એટલે કે ઊભી ધરીને શૂન્યથી શરૂ કરવાને બદલે વચ્ચેથી ક્યાંકથી શરૂ કરી દેવાની. એનાથી શું થાય? નાના નાના તફાવત પણ પહાડ જેવા મોટા દેખાય. આ તો સીધી છેતરપિંડી જ કહેવાય.
અને હવે સાચી તસવીર જુઓ. જેવું સ્કેલ શૂન્યથી શરૂ થાય છે, તરત જ વાસ્તવિકતા સામે આવી જાય છે. આ જ તો પ્રામાણિકતાથી ડેટા બતાવવાની તાકાત છે.
આ નિયમ ભલે એકદમ સિમ્પલ લાગે, પણ છે બહુ જ જરૂરી. વિચારો, જો એક્સિસ પર લેબલ જ ના હોય તો કોઈને કેવી રીતે ખબર પડે કે આ આંકડા વર્ષના છે, રૂપિયાના છે કે ટકાવારીના? સંદર્ભ વગર તો આંકડાનો કોઈ મતલબ જ નથી.
ચાલો, હવે આપણે છેલ્લા બે નિયમો પર આવીએ. અને આ નિયમો ખાલી ગ્રાફ બનાવવા માટે નથી, આ તો જોનારનો વિશ્વાસ જીતવા માટે છે.
આ છેલ્લા બે નિયમો બે બહુ જ મહત્વના સવાલોના જવાબ આપે છે. પહેલો, આ માહિતી આવી ક્યાંથી? અને બીજો, આ માહિતી સાથે શું કરવામાં આવ્યું છે?
એકદમ સીધી વાત છે. જ્યારે આપણે એ બતાવીએ છીએ કે આંકડા ક્યાંથી આવ્યા છે, તો વિશ્વાસ આપોઆપ વધી જાય છે. પારદર્શિતાથી જ વિશ્વાસ જન્મે છે.
એટલે ગ્રાફ પર હંમેશા આ રીતે સ્પષ્ટ લખવું જોઈએ કે સ્ત્રોત કયો છે અને ડેટાનું વિશ્લેષણ કઈ રીતે કર્યું છે. આ એક નાનકડી વિગત છે, પણ એનાથી આખું કામ વધુ પ્રમાણભૂત લાગે છે.
તો આ બધા નિયમો આપણે શીખ્યા, પણ એ પ્રેક્ટિકલી કેવા દેખાય? ચાલો, એક સરસ ઉદાહરણથી આ બધી વાતોને જોડીને સમજીએ.
અરે, મજાની વાત તો એ છે કે આપણે આ વિશ્લેષણ માટે જે સ્ત્રોતનો ઉપયોગ કર્યો છે ને, એ પોતે જ આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. એની જે સ્પષ્ટ નંબરવાળી લિસ્ટ બનાવવાની રીત છે, એ જ તો એ સિદ્ધાંતો છે જેની આપણે અત્યારે વાત કરી.
તો આટલી બધી વાતનો સાર શું નીકળ્યો? છેલ્લે તો બધી વાત આવીને એક જ જગ્યાએ અટકે છે, એક પ્રામાણિક વાર્તા કહેવા પર.
તો ચાલો, ફટાફટ આ છ નિયમોને ફરી એકવાર જોઈ લઈએ. રજૂઆત માટે સાચો ગ્રાફ પસંદ કરો અને એકદમ સ્પષ્ટ રહો. ચોકસાઈ માટે સ્કેલ બરાબર વાપરો અને લેબલ લગાવો. અને છેલ્લે, વિશ્વસનીયતા માટે સ્ત્રોત અને પદ્ધતિ ચોક્કસ બતાવો.
એક વાત હંમેશા યાદ રાખવી, ગ્રાફ એ ખાલી આંકડા નથી, એ એક દલીલ છે, એક વાર્તા છે.